Welcome to new vlog. તો મિત્રો, આપણે આવી ગયા છીએ તરણેતર, જ્યાં તરણેતરના મેળાની ફૂલ તૈયારીઓ ચાલુ છે, તમે જોઈ શકો છો. અને આપણે હવે પહેલાં તો સૌપ્રથમ ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરવા મંદિરે જઈ રહ્યા છીએ. તો મિત્રો, બન્યા રહેજો આપણી જોડે અને ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરી સપોર્ટ કરતા રહેજો અને બન્યા રહેજો આપણી જોડે. તો શાંતિથી લાઈનમાં ઊભા રહીને દર્શન કરવા. અત્યારે મિત્રો અહીંયા કણે ટ્રાફિક નથી, હજી મેળાની સામાન્ય 2 થી 3 દિવસની વાર છે. હવે આપણે આવી ગયા છીએ કંડે, તમે જોઈ શકો છો. જો લોકો મસ્ત મજાનો આનંદ માણી રહ્યા છે. ચાલો આપણે તો સૌ પ્રથમ ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરીશું. તો મિત્રો, આ કુંડ એ સ્વયં બ્રહ્માજીએ પ્રગટ કરેલો કુંડ છે. તમે આ લેખમાં વાંચી શકો છો. તરણેતર ધામમાં બ્રહ્માજીએ પ્રગટ કરેલા કુંડ છે. તો આ કુંડનું સાક્ષાત પુરાણોમાં પણ ખૂબ જ મહત્વ રહેલું છે અને અહીંયા કણે પિતૃ તર્પણ માટે પણ આ કુંડ જાણીતો છે. તમે જોઈ શકો છો, આ છે ને કુંડ. અને અહીંયા કણે એક બારી પણ આવેલી છે, પાપનાશક બારી, કે જેના અંદર પરિસરમાંથી પસાર થઈ એટલે આપણા બધા જ પાપોનો નાશ થાય. આપણે અહીંયાથી જઈ શકશું ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરવા. અને મહાભારતકાલીન. તો મિત્રો, તમે આ ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર છે, જોઈ શકો છો. અને અહીંયા કણે એક પાપનાશક બારી છે કે જેના પૂરા અંદરથી માણસ પસાર થઈ જાય તો માણસના સમૂળા પાપનો નાશ થાય એવું જણાવે છે અહીંના લોકો. જો આ બારી છે, આ બારી હું તમે પસાર થઈ જાઓ એટલે તમારા જિંદગીમાં કરેલા બધા જ પાપોનો નાશ થઈ જાય એવી માન્યતા છે. તો આપણે જયેશને કહીશું કે એ બારી હું ગળકી એના પાપોનો નાશ કરે. હે જયેશ, ગળકી જા. જો જયેશ ગળકી રહ્યો છે અને તેના સંપૂર્ણ પાપોનો નાશ થઈ જાય. જો અહીંયાથી આપણે જયેશ બારો આવી ગયો છે. તો મિત્રો, આપણે પણ આપણા પાપોનો નાશ કરશું અને આપણે પણ આ બારી હુંડા ગળકવાનો પ્રયત્ન કરશું. તો આપણે જયેશને કહેશું કે શૂટિંગ કરે. જો આ ભાઈ પણ બારી હુંડા ગળકી રહ્યા છે.
હવે આપણે પણ મહાદેવનું નામ લઈ અને આપણા પાપોનો નાશ કરવાનો પ્રયત્ન કરશું. ભૂલથી પણ કોઈ પાપ થઈ ગયા હોય તો મહાદેવ માફ કરજો. આપણે બાર હુંડા ગળકવાનો પ્રયત્ન કરીએ છીએ. હર હર મહાદેવ,
બહાર આવી ગયા છે.
હર હર મહાદેવ. ખરેખર એવું લાગ્યું કે જિંદગીના કરેલા બધા જ પાપોનો નાશ થઈ ગયો આ બારી હુંડા ગળકીને. તો મિત્રો, તમે પણ તરણેતર આવો એટલે એક વખત અહીંયા મંદિર પરિસરની મુલાકાત લેજો અને આ બારીમાંથી ગળકીને તમારા સમૂળા પાપનો નાશ કરજો. આ એ જગ્યા છે જ્યાં કણે અર્જુને મહાભારત કાળમાં મત્સ્યવેધ કર્યો હતો અને અહીંયા કણે દ્રૌપદીનો સ્વયંવર રચાયો હતો. આ એ જ કુંડ છે. એટલે આ જગ્યાનું ખૂબ જ મહાભારત કાળમાં પણ મહત્વ રહેલું છે. મહાભારત કાળનો પાંચાળ પ્રદેશ એટલે કે આજનું તરણેતર એ જ આ જગ્યા છે. અને અહીંયા કણે જ મહારાજ દ્રુપદનું રાજ્ય હતું અને દ્રૌપદીનો સ્વયંવર થયેલો.
તો તરવાનું ચાલુ કરી નાખ્યું મિત્રો, તમે જોઈ શકો છો. ડૂબકી માર નાખી.
જો હવે આ તરણેતરના મેળાની તૈયારીઓ કેવી ચાલી રહી છે એ તમને સંપૂર્ણ મેળાના દર્શન કરાવું. જો આ બાજુ ભજીયાની લારીઓ છે જોરદાર. હજી તો મેળાની 3 દિવસની વાર છે અને લોકોનો આટલો ધબધબાટ શરૂ થઈ ગયો છે. તો ચાલો આપણે ફજીતવાળી બજારોમાં જઈને તમને અહીંયાનું લોકેશન બોકેશન બતાવીએ અને કેવી તૈયારીઓ ચાલે છે એ બધું તમને અવગત કરાવીએ. જો 200, જો 200 રૂપિયામાં થાર ગાડી છે. તો આપણે વળતા ટ્રાય કરશું, અત્યારે નહીં, વળતા આવી વળતા. જો ધબધબાટ ચાલુ છે હો, જમાવટ છે ભાઈ. ખરેખર મેળાના દિવસે આવો અને મેળાના આગલા દિવસે આવો, ખૂબ જ મોજ આવી જાય ભાઈ.
હવે આપણે તમને આ બાજુ ફજીતવાળી બજારનો વ્યૂ બતાવીએ તો બન્યા રહેજો આપ મિત્રો. આ એ જગ્યા છે જ્યાં ગુજરાતના મુખ્યમંત્રી સ્વયં વખતો વખત તરણેતરના મેળામાં હાજર રહી પોતાનું સંબોધન રજૂ કરતા હોય છે. પાંચમના દિવસે અહીંયા કણે ગુજરાતના મુખ્યમંત્રી પણ સ્વયં હાજર રહે છે. અને હવે આપણે તમને તરણેતરના મેળાની ખૂબ જ ફેવરિટ અને ફજેત બજાર બતાવીએ. જો ફજેતું બજેતું બધું લાગી ગયું છે. મોત કુવા પણ તમે જુઓ, જોરદાર, કાંઈ ન ઘટે. આમ જો આ બધું બાળકો માટે નાની નાની ગાડીઓ, ધમધોકર તૈયારી ચાલી રહી છે. બસ ફક્ત 2 દિવસ વરસાદ ન આવવો જોઈએ. વરસાદ ન આવે એટલે આ મેળામાં મોજ આવવાની છે બધા મિત્રોને. આ જો ઉડન ખટોલા અને ફજેતું જો એની ટ્રાયલ ચાલુ છે, ડેમો ચાલુ થઈ ગયા છે. અને આ મોત કૂવો છે નાનો. જો આલી બાજુ ફજેતું છે, આલી બાજુ છે અને આલી બાજુ છે. પછી આપણે પ્રયત્ન કરશો, જો કોઈ ઓનના વખતે નવી આઈટમ આવી હોય તો તમને બતાવવાનો પ્રયત્ન જરૂરથી કરશું. જો આ મોત કૂવો, આ ફજેત અને આ હુડકું તૈયાર થઈ રહ્યું છે. અને આલી બાજુ મેદાન છે, ત્યાં કણે હરીફાઈનું આયોજન થતું હોય. એ અહીંથી થોડુંક દૂર પડે છે એટલે તમને બતાવી નહીં શકીએ. જો મેળો ફૂલ તૈયારીઓ છે તરણેતરના મેળાની, ફૂલ તૈયારી, કાંઈ ન ઘટે, કાંઈ ન ઘટે એવી તૈયારીઓ ચાલુ. જો અહીંયા જો આ એક વસ્તુ નવીન દેખાય છે, બાકી કાંઈ નવીન નહીં. ના, પણ આ પણ હોય જ છે. જો અહીંયા ઓલી ઘડિયાળ બની રહી છે, ઘડિયાળ આખી ફરે. ના હિંચકો છે, સોરી સોરી હિંચકો. ને આ જો ઉપર જઈને તમને આમ ગોળ ફેરવે, ખૂબ જ આનંદ આવી જાય ભાઈ. તરણેતરનો મેળો ભાઈ, ગુજરાતનો વિશ્વ વિખ્યાત તરણેતરનો મેળો, જ્યાં કણે વિદેશના પ્રવાસીઓ પણ આવીને નોંધ લેતા હોય. એ મેળો મારા તરણેતર મુકામે ભરાય એટલે મને ખૂબ જ ગર્વ થાય. ગીત બગીતના ફોટા પાડ ભાઈ, આ બધા ફોટા પાડ, થંબનેલ બનાવવા. જો હવે આ રસ્તો આમ જાય જ્યાં કણે બધી હરીફાઈઓનું આયોજન થાય. હવે આપણે આ બજારોમાં જશું. કોઈ નવી આઈટમ તો છે નહીં, વખતો વખત હોય એવું જ છે બધું રાજેતા મુજબ. જો આ હિંચકા, નાના ઉડિયા, ઉડિયું તૈયાર થઈ ગયું છે.
જો મિત્રો, હે ને ફજીતનો ધમ ધબાટ. એ તો ઘણી બધી આવી છે નવી, વાત જ જવા દો, તૂટા વગરની ફજતું હે. આજે તો ફજીતું મોતવાન એવું તો ઘણું જોયું. હવે હાટ બજારના પણ દર્શન કરાવીએ. જો હાટ બજારની આ ફૂલ તૈયારીઓ ચાલુ છે અને અત્યારે તમે આવો એટલે પૂરી બાઇક લઈને પૂરા મેળામાં ફરી શકો. બાકી તરણેતરના મેળાના દિવસે તો તમારે 1 કિલોમીટર બાઇક દૂર રાખવું પડે, ટ્રાફિક જ એટલો હોય. જો અહીંયા સમોસાને એવું ચાલુ છે, ફૂલ તૈયારી હોય મિત્રો, ફૂલ તૈયારી, ફૂલ તૈયારીઓ ચાલુ જ છે અત્યારે. અત્યારે પલોટવાળા આપણે અત્યારે પલોટના ભાવ પડાવ્યા હતા. ખાલી એક રેકડી રહે એટલી અને એક રેકડી જેટલી બીજી જગ્યાએ 18,000 રૂપિયા એટલો ભાવ છે અહીંના પલોટનો અત્યારે. હજી મેળો ચાલુ થવાની 3 દિવસની વાર છે ને, ફૂલ બગડાસટી તૈયારીઓ ચાલુ છે. તો મિત્રો, તમને આપણો આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. હવે આપણે બાઇક લઈને આખા મેળામાં ફરવાનો પ્રયત્ન કરશું. હું ગાડી ભાઈ આનું 200 દેવાનું બોલો, એક જ ભાવ 200 રૂપિયા. છેલ્લા લેવી છે? જો ભાઈ આ ગાડી ઉપર ઊભા રહી ગયા. આ ભાઈ 50-60 કિલો જેટલો વજન છે. જો 200 રૂપિયા ભાવ છે. આપણે તમને મોત કૂવો બતાવવાનો પ્રયત્ન કરશું. તો જોવી કે આપણે મોત કૂવો તમને બતાવવાનો પ્રયત્ન કરીએ. જો જયેશ આપણે મોત કૂવામાં જઈ રહ્યો છે અને ઉપરથી તમને વ્યૂ બતાવી ભાઈ, ફૂલ મોજ હો ભાઈ. અને મોજ લેવી હોય તો એક વખત આ તરણેતરના મેળાની મુલાકાત લ્યો ભાઈ, બધા જ મેળા તમે ભૂલી જશો, ક્યાંય મોજ ન આવે એવી મોજ છે આ તરણેતરના મેળાની.
જો આજે તો બધા વ્લોગર જ તરણેતરના મેળામાં ભૂલા પડ્યા, તમે જોઈ શકો છો. અને આ તરણેતરના મેળાની તૈયારીઓ જો, બે ગાડીઓ પડી છે. અને અહીંનું તમે વ્યૂ જો, જોરદાર વ્યૂ, કાંઈ ન ઘટે મિત્રો. તો મિત્રો, આવી મોજ અને મસ્તી જો લેવી તો તમારે તરણેતરના મેળાને આવવું પડે. આ પાછળ તૈયારીઓ જો, તળાવ અને આમ કુદરતી દ્રશ્ય, કાંઈ ન ઘટે ભાઈ. જો છે ને મિત્રો, જોરદાર વ્યૂ, ગજબનો વ્યૂ છે હો. જો ભાઈ ભાઈ, તરણેતરનો મેળો હો. જો આપણે જયેશ આમ છે, જાણીતા બ્લોગર માવજીભાઈ કાઠિયાવાડી આપને મળી ગયા છે, તો એમની ચેનલની મુલાકાત લેજો અને એમની ચેનલને પણ સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરજો.
મેળામાં આવજો, ખૂબ બધી મજા આવે એમ છે કે હું હું નવું આવ્યું છે ને એ તમને આગળના વીડિયો જોવા મળશે.
મિત્રો, આજે તો જાણે બધા જ ગુજરાતના બ્લોગર તરણેતરના મેળામાં જ ભૂલા પડ્યા હોય એવું લાગે છે. તમે આમ જો, જોરદાર વ્યૂ છે. જો આ પણ એક ગુજરાતના બ્લોગર જ છે. તમારી ભાઈ ચેનલનું નામ બામ બધું જણાવી દીજો.
જય માતાજી. તો મિત્રો, મારી ચેનલનું નામ છે the Alpesh vlog. હું પણ છે ને ભાઈ પહેલી વાર તરણેતરનો મેળો કરવા આવ્યો છું. અમારે ભાઈ, તમારું નામ?
ગોપાલ.
ગોપાલભાઈ છે. સરસ મજાના ભાઈ વિડીયો બનાવે છે. એમની ચેનલનું નામ શું છે ભાઈ?
gujju 36 vlog.
gujju 36 vlog છે ભાઈ. એમની ચેનલ થોડોક સપોર્ટ કરજો. અને ખાસ તો ભાઈ છે ને તરણેતરની ભાઈ A to Z update છે ને આપણે ભાઈ ગોપાલભાઈ આપવાના છે, તો એક સરસ મજાની કોમેન્ટ પણ કરી નાખજો.
તો મિત્રો જોવો મિત્રો, આજે ગુજરાતના ઘણા બધા યુટ્યુબર આપને મળી ગયા છે. અને આ તમે વ્યૂ જો, જોરદાર વ્યૂ છે. આવી બાજુ બધે આમ તમે જોઈ શકો છો, મસ્ત મજાનું લોકેશન છે. અને જો અહીંયા ઘણા ફજીતનું કામકાજ હજી ચાલુ છે. તો મિત્રો, આવી મોજ અને મસ્તી માણવી હોય તો એક વખત તરણેતરના મેળામાં ચોક્કસથી મુલાકાત લેજો. તો મિત્રો, કેવો લાગ્યો વ્લોગ? મસ્ત મજાનો. હજી પૂરો નથી થતો, જોડાયેલા રહેજો આપણી જોડે. હજી તો તમને અદ્ભુત નજારો બતાવીશ તરણેતરના મેળાનો. આ ગ્રાઉન્ડ તૈયાર થઈ રહ્યું છે અને આ ગ્રાઉન્ડમાં 28 તારીખે સવારે 9 વાગે ઘોડા દોડ, બળદ દોડ, રસાખેંચ વગેરે વિવિધ હરીફાઈઓ થાય. તો 28 તારીખે જોવાનું ભૂલતા નહીં, આવી જજો ના મેળામાં. ભૂંગળા બટેકાની મોજ. લાવો હાલો, આપી દઈએ એક પ્લેટ. શું છે એક પ્લેટ?
40 રૂપિયા. આ બબલુભાઈ.
40 રૂપિયા એક પ્લેટ.
સવારમાં કેદી.
જયેશ ભૂંગળા બટેકા ખાવાનું ચાલુ કરી દીધું હે. શું હે એક પ્લેટનું?
40 રૂપિયા છે પ્લેટના પેલા.
40 રૂપિયા એક પ્લેટ છે. જો આપણે અહીંયા કણે આ મંદિરની બાજુમાં જ જગ્યા છે, તો પલાસ ગામના જે પણ હોય બધા આવી જજો આ ભાઈ આગળ.